ચૂંટણીના મહાપર્વ ચાલી રહ્યા છે અને મતદાનના દિવસની ઘડી આવી ગઈ છે. ખેડા જિલ્લાના બધા મતદારોને મારા નમસ્કાર. અને 7 મઈ 2024ના દિવસે આપની રાહ સમગ્ર ચૂંટણી તંત્ર જોઈ રહ્યા છે. મિત્રો, સવારે 7 વાગ્યેથી સાંજે 6 વાગ્યા સુધી આપ મતદાન કરી શકો છો અને આ મતદાન કરવા માટે આપણા પાસે ચૂંટણી કાર્ડ સિવાય આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ અને દિવ્યાંગ મિત્રો માટે યુડીઆઈડી કાર્ડ, મનરેગાના જોબ કાર્ડ, બેંકમાંથી ઇસ્યુ થયેલ ફોટોવાળી પાસબુક, આ બધા આધાર પુરાવો સાથે આપ મતદાન કેન્દ્રમાં જાઓ. અને ઉનાળાના સિઝન ચાલે છે તો સવારે 7થી 10માં જેટલા લોકો વહેલા મતદાન કરશે તો આપણા ખેડા જિલ્લાના મતદાનના સ્તરમાં સુધારા થશે અને આ લોકશાહીના મહાપર્વમાં કોઈ પણ વ્યક્તિ પાછળ નહીં રહી જાય. ખાસ કરીને જે અમારી બહેનો છે એનાથી હું અપીલ કરું છું કે ઘરના મોભી તરીકે તમે પહેલે મતદાન કરો અને પછી અમારા પુરુષ મિત્રો મતદાન કરે. એનાથી અમારા જિલ્લાના જે મતદાનના સ્તર છે આમાં સુધારા આવી શકે અને ખેડા જિલ્લાની જે ઓળખ છે, મને જાણવા મળ્યું છે કે 1951ની ચૂંટણીમાં સૌથી વધારે મતદાન ખેડા જિલ્લામાં થયા હતા, તો આપણે આ ગરિમાને ફરીથી આપણે વાપસ
આગામી 7મી મેના રોજ લોકસભા 2024 ચૂંટણીનું મતદાન થનાર છે. સમગ્ર ગુજરાતમાં આ લોકશાહી પર્વ ઉજવનાર છીએ, ત્યારે ખેડા જિલ્લાના તમામ નાગરિકોને મારી અપીલ છે કે 100% મતદાન કરીએ અને આપણી ફરજ નિભાવીએ અને લોકશાહી પર્વની ઉજવણી કરીએ. આભાર.
લોકશાહીનું મહાપર્વ ચૂંટણી ચાલી રહી છે. તારીખ 7મી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. ત્યારે સવારથી આપ આપણા મતદારની વિગતો તથા માન્ય ઓળખપત્ર સાથે મતદાન મથકે પહોંચી અને કિંમતી વોટ આપો. આપણા સહકુટુંબ, આપણા પાડોશી સાથે પહોંચી અને બધા જ વોટ આપે એ પ્રકારના પ્રયત્નો કરો એ મારી નમ્ર વિનંતી.
હાલ સમગ્ર દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024 યોજાવા જઈ રહી છે. ગુજરાતમાં પણ ત્રીજા તબક્કામાં મતદાન થવા જઈ રહ્યું છે. તારીખ 7 મેના રોજ ગુજરાતમાં મતદાન થનાર છે. ગુજરાતમાં 17 ખેડા લોકસભા મત વિસ્તારમાં કુલ 19 લાખ જેટલા મતદારો આવેલા છે. તો આ તમામ મતદારોને હું તે દિવસે, એટલે કે 7 મેના રોજ સવારે 7થી 6 દરમિયાન મત આપવા અનુરોધ કરું છું, વિનંતી કરું છું. મતદાન કેન્દ્રો પર પાયાની સુવિધાઓ કમિશન દ્વારા રાખવામાં આવનાર છે. મતદાન કરવા માટે જુદા જુદા 13 પ્રકારના પુરાવા પણ લઈને મતદારો જઈ શકે છે. તો આમાં મતદારોમાં જે 50% જેટલો ફાળો સ્ત્રી મતદારોનો છે, તો એમને પણ હું વિનંતી કરું છું કે મોટા પાયા પર મતદાન મથકે જાય અને મત આપે અને આ લોકશાહીનો જે પર્વ છે સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે એમાં સહભાગી બની અને પોતાનું પ્રદાન કરે. જય હિન્દ.